આજે આપણે અર્વાચીન યુગમાં સુધારક યુગના લેખક, સંપાદક અને સંશોધક તરીકે જાણીતા હરગોવિંદદાસ કાંટાવાળા વિશે જાણીશું. તેમનું પૂરું નામ હરગોવિંદદાસ દ્વારકાદાસ કાંટાવાળા હતું. તેમનો જન્મ તારીખ સોળ જુલાઈ અઢારસો ચુમ્માલીસના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ આણંદ જિલ્લાનું ઉમરેઠ હતું. તેમણે અમદાવાદની વર્નાક્યુલર ટ્રેનિંગ કોલેજમાં અભ્યાસ કર્યો હતો તથા અંગ્રેજી, સંસ્કૃત, મરાઠી અને ઉર્દુ ભાષાનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. તેઓ મધ્યયુગીન ગુજરાતી સાહિત્ય પરના સંશોધન અને સંપાદન કાર્યો માટે જાણીતા છે. તેમનું અવસાન તારીખ એકત્રીસ માર્ચ ઓગણીસો ત્રીસના રોજ થયું હતું. તેમણે કારકિર્દીની શરૂઆત શિક્ષક તરીકે કરી હતી. પછી મુખ્ય શિક્ષક અને સહાયક નાયબ શિક્ષણ નિરીક્ષક બન્યા હતા. ત્યારબાદ રાજકોટની શિક્ષક તાલીમ કોલેજના આચાર્ય તરીકે નિયુક્ત થયા હતા. ત્યાં તેમણે વિજ્ઞાન વિલાસ નામનું સામયિક શરૂ કર્યું હતું. વડોદરા રાજ્યના કેળવણી ખાતાની ફરજ દરમિયાન અમરેલીમાં કેળવણી ફરજિયાત કરવામાં તેમનો વિશિષ્ટ ફાળો હતો. તેમણે લુણાવાડાના દિવાન તરીકે પણ કામ કર્યું હતું. તેમને બ્રિટિશ સરકાર દ્વારા રાવ બહાદુરનો ઇલકાબ મળ્યો હતો. તેમને વડોદરા રાજ્યના મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા સાહિત્ય માર્તંડ પારિતોષિક એનાયત કરાયું હતું. ગુજરાતી સાહિત્ય પરિષદના છઠ્ઠા અધિવેશનમાં તેઓ અધ્યક્ષ બન્યા હતા. હરગોવિંદદાસ કાંટાવાળાએ સર્જન કરેલી કૃતિઓ આ પ્રમાણે છે. તેમણે નાથાશંકર શાસ્ત્રી અને છોટાલાલ નરભેરામ ભટ્ટ સાથે મળીને મધ્યયુગીન ગુજરાતી કવિઓની કવિતાઓ સંપાદિત કરીને પ્રાચીન કાવ્યમાળા પ્રકાશિત કરી હતી. તેમની નવલકથાઓ અંધેરી નગરીનો ગાંધર્વસેન.
તેમજ બે બહેનો અથવા એક ઘર સંસારી વાર્તા છે. તેમણે પાણીપત અથવા કુરુક્ષેત્ર નામની એક કવિતા લખી હતી, જેમાં પાણીપતના યુદ્ધના મેદાન પર લડાયેલી છ લડાઈઓનો અહેવાલ આપ્યો છે. તેમજ અંધશ્રદ્ધા અને સુધારણા વચ્ચેની સાતમી લડાઈની આગાહી કરી હતી, જે ત્યાં લડાવાની છે. તેમની અન્ય કાવ્યાત્મક કૃતિ વિશ્વની વિચિત્રતા છે. આ ઉપરાંત તેમણે સામાજિક સમસ્યાઓ, સામાજિક સુધારાઓ, નૈતિક મુદ્દાઓ, દુન્યવી ફરજો અને સ્વદેશી હસ્તકલાના પ્રચાર વિશે વિસ્તૃત પ્રમાણમાં લખ્યું છે. તેમણે ટચુકડી સો વાતો ભાગ એકથી પાંચમાં રસપ્રદ બાળ વાર્તાઓ દ્વારા બાળ સાહિત્યમાં નોંધપાત્ર પ્રદાન કર્યું છે. દેશી કારીગરીને ઉત્તેજન ભાગ એક અને બેમાં દેશી હુન્નર ઉદ્યોગને ઉત્તેજન આપવા અંગેની બાબત દેશહિત માટે જરૂરી ગણાવેલ છે. કેળવણીનું શાસ્ત્ર અને તેની કળા ભાગ એક અને બેમાં શિક્ષણ પદ્ધતિના વિકાસને લગતી વિગતો તેમણે રજૂ કરી છે. કેળવણીકાર તરીકે તેમણે ગણિત, ભૂગોળ, નામું, વ્યાકરણ વગેરે વિષયના પાઠ્યપુસ્તકો તૈયાર કર્યા હતા. સંસાર સુધારો પુસ્તકમાં તેમણે તત્કાલીન જ્ઞાતિ પ્રથા, લગ્ન પ્રથા વગેરેનું ઐતિહાસિક પદ્ધતિએ વિશ્લેષણ કરીને સુધારાલક્ષી સૂચનો કર્યા છે. અત્રે પ્રેમાનંદ સાહિત્ય સભા વડોદરા ખાતે હરગોવિંદદાસ કાંટાવાળાની પ્રતિમા દ્રશ્યમાન થાય છે.